ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ એક નવી જ રેસીપી આંબાના મોરની ટેસ્ટી, ખાટી, મીઠી, તીખી એકદમ અલગ જ રેસીપી બનાવવાના છીએ. ચટણી બનાવીએ છીએ, પરંતુ આ છે આંબાના મોરની ચટણી. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો friends. Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like. Hello friends, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ રસોડાની રંગતમાં. તો હાલ આંબામાં મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે આજે આંબાના મોરની એક અલગ જ રેસીપી ચટણી બનાવીએ. તો એના માટે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો સૌપ્રથમ તો આપણે આંબાના મોર લીધા છે અને હાલ શિયાળામાં ધાણા પાકવા આવ્યા હોય તો આપણે લીલા ધાણાના દાણા લઈ લીધા છે, લીલું લસણ, ઝીણી સેવ અથવા માંડવીની બી પણ તમે યુઝ કરી શકો છો, ગાંઠિયાનો પણ યુઝ કરી શકો છો, લીંબુ અને તીખા બે મરચાં. સ્પાઇસી બનાવવી હોય તો, નહીંતર સાદા તમે મોળા મરચાંનો પણ યુઝ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આ ચટણી એકદમ અલગ જ ટેસ્ટથી બનશે, ના તેલ વિનાની આ ચટણી આજે આપણે બનાવવાના છીએ, જેનો ટેસ્ટ એકદમ અલગ જ હશે ફ્રેન્ડ્સ. તમે આને થેપલા કે કોઈ પણ રેસીપી જોડે ખાઈ શકો છો. તો એની સાથે આપણે હવે સૂકા મસાલા જોઈ લઈએ. તો વધારે આપણે હવે જે જીરું લઈ લઈશું, ત્યારબાદ એમાં નમક એડ કરીશું અને થોડો કશ્મીરી લાલ મરચું એડ કરવાના છે, કારણ કે આપણે તીખા લાલ મરચાં એડ કર્યા છે એટલે ચટણીનું પ્રમાણ ઓછું રાખશું. હવે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું, જેથી કરી અને એની મીઠાશ માટે ખાંડ એડ કરવાની છે. હવે મોટા મોટા મરચાંને કટ કરી અને એમાં એડ કરી દેવાના છે. આવી રીતે આપણે હવે મરચાંને કટ કરી નાખીએ. હવે તેમાં આપણે જે આંબાના મોર લીધા છે તેને ઝીણા ઝીણા આવી રીતે લઈ લેવાના છે ફ્રેન્ડ્સ. આ આંબાના મોરનો સ્વાદ તુરો લાગે છે અને થોડો ખટાશ પડતો લાગે છે, તો જેથી કરી અને તે ટેસ્ટી અને એમાં ઝીણી ઝીણી કેરી હોય છે જે તુરી અત્યારે હોય છે, તો આ ચટણી એમાં થોડું પડતી ખાટાશ અને થોડી તુરી એવી અલગ જ ટેસ્ટથી આ બનશે. અને આપણે ખટાશ માટે પાછું આમાં લીંબુ એડ કરી દઈએ ત્યારે તો આ ચટણીનો ટેસ્ટ એકદમ અલગ જ આવે છે ફ્રેન્ડ્સ. તો હાલ આ સમયમાં ખાખડી ન હોય ત્યારે ગામડાના લોકો દાદીમાના સમયથી આ આંબાના મોરની ચટણી બનાવે છે. હવે એમાં આપણે ઝીણી સેવ એડ કરી દઈએ, લીલા ધાણા અને લીલા ધાણા કરતાં પણ એમાં જે ઝીણા ઉપર દાણા અત્યારે ગ્રીન કલરના થયા હોય એ એડ કરીએ તો એનો ટેસ્ટ સરસ આવે છે. અને આપણે લીલું લસણ કટ કરી અને એમાં એડ કરી દેવાનું છે ફ્રેન્ડ્સ.
તો આ ચટણી બાળકોથી લઈને મોટા બધા ખાતા જ રહી જશે એવી ટેસ્ટી બનશે. હવે આપણે લીંબુનો નીચોવી લઈશું એમાં. આને આપણે જરા પણ તેલના ઉપયોગ કર્યા વિના બનાવવાની છે, જેમાં ખાટાશ, તીખાશ, મીઠાશ બધું ટેસ્ટ આવી જશે. અને ખાંડણીમાં આ બધું આપણે જે બેટર તરે આપણે જે તૈયાર કરેલો જે મસાલો છે તેમાં એડ કરી દીધો છે ફ્રેન્ડ્સ. તમે મિક્સચરમાં પણ ક્રશ કરી શકો છો, પરંતુ મિક્સચરમાં જે વસ્તુ તમે ક્રશ કરો અને ખાંડણી અને દસ્તા વડે જે ક્રશ કરો તેનો ટેસ્ટ અલગ આવે છે. એટલે મિક્સચર કરતાં હાથેથી ક્રશ કરેલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે એને સારી રીતે ખાંડી લેવાનું છે, ખાંડણી અને દસ્તાની મદદથી, અથવા તમે મિક્સચરમાં થોડું પાણી એડ કરીને ક્રશ કરી શકો છો. પરંતુ તમે જોઈ શકો છો આવી રીતે થોડા જ સમયમાં સરસ એવું આપણે ચટણી ખંડાઈ અને તૈયાર થઈ જશે. અને આમાં તમે આપણે ખાંડ, ચટણી, લીંબુ બધું એડ કર્યું છે, તેથી આનો સ્વાદ એકદમ અલગ જ આવશે ફ્રેન્ડ્સ. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તૈયાર છે આંબાના મોરની ચટણી, માત્ર પાંચ જ મિનિટમાં બની અને રેડી થઈ જતી. ફ્રેન્ડ્સ, તમને આ મારી રેસીપી કેવી લાગી? તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ. મારા બીજા વિડીયોને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર જરૂર કરજો. આભાર ફ્રેન્ડ્સ, જય માતાજી.